માન્ય અધ્યક્ષશ્રી, આ ગૃહના નેતા અને ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીની જે સરકાર ત્રીજી વખત બની છે અને જે અભિનંદન પ્રસ્તાવ લાવ્યા છે તેનો હું મારું સમર્થન, મારા વિચાર રજૂ કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, સતત ત્રીજી વખત ભારતના વડાપ્રધાન બનવા બદલ ગુજરાતના સપૂત, એક સમયના આપણા સૌનું ગૌરવ, સાડા છ કરોડ જનતાનું ગૌરવ, આ ગૃહનું ગૌરવ એવા દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે આ ગૃહના પણ સભ્ય રહ્યા છે અને ત્યારે આપણે સૌ એકસો બ્યાસી બ્યાસી ધારાસભ્યો સાથે મળી એમને અભિનંદન પાઠવીએ. જનજનની આકાંક્ષાઓ પૂર્તિ કરતી આ સરકારને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે માન્ય અધ્યક્ષશ્રી, મને કહેતા અને જણાવતા આનંદ થાય કે ગરીબ હોય, યુવા હોય, કિસાન કે મહિલાઓના કલ્યાણ દ્વારા સૌનો સાથ, સૌના વિકાસ અને સૌનો પ્રયાસ ને મંત્ર એ રંગ સાચા અર્થમાં રંગ લાવ્યો છે. ત્યારે વડાપ્રધાન શ્રી મોદીજીની જે નેશન ફર્સ્ટની ભાવનાને અસાધારણ લક્ષ્ય હાંસલ કર્યો છે તે માટે હિંમત આપે છે અને આપણી અંદર કંઈક કરી છૂટવાની જે ઈચ્છા પેદા કરે છે. મને આ ગૃહમાં જણાવતા આનંદ થાય કે છેલ્લા દસ વર્ષમાં વિશ્વની સૌથી મોટી જલ કલ્યાણકારી યોજના થકી પચીસ કરોડ પરિવારોને ગરીબી રેખાથી ઉપર લાવવાનો ભગીરથ પ્રયાસ કર્યો હોય તો દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે કર્યો છે. માનનીય અધ્યક્ષશ્રી, સિત્તેરમાં સ્વાતંત્ર્ય દિવસના અવસર પર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ લાલ કિલ્લા પરથી દેશવાસીઓને વિશ્વકર્મા યોજના એ શરૂ કરવાનું વચન આપ્યું હતું. સત્તર સપ્ટેમ્બર એ ઐતિહાસિક દિવસ એટલે આખા વિશ્વનું સર્જન કરનાર એ વિશ્વકર્મા પૂજન દિવસ, અને એ જ દિવસે આગામી એટલે ઇતિહાસોના ઇતિહાસો જુગોના જુગો રે સત્તર સપ્ટેમ્બરનો ઇતિહાસ કોઈ નહીં ભૂલી શકે. હીરાબાના કુખે જન્મેલા વડનગરના આપણા પોતાના પોતિકા નરેન્દ્ર મોદીનો જન્મદિવસ અને એ દિવસે રાષ્ટ્રને સમર્પણ એ વિશ્વકર્મા યોજના સમર્પિત કરી અને ભગવાન વિશ્વકર્મા દેવતાઓ એટલે શિલ્પકારના દેવતાઓ. માન્ય અધ્યક્ષ, મને જણાવતા આનંદ થાય કે વિશ્વકર્માના હાથની અંદર જે કળા છે, જે કારીગરી છે, હસ્તિનાપુર જેણે બનાવ્યું હોય, દ્વારિકા બનાવી હોય, લંકા બનાવી હોય, બરોબર છે. અને
વિધાનસભા વિધાનસભાનું આ સ્ટેન્ડ બનાવ્યું હોય.
આ વિશ્વ વિધાનસભાનું આ ઈનું સ્ટેન્ડ બનાવ્યું છે, સાથે સાથે આખા દેશની એકસો ચાલીસ કરોડ જનતાનું આપણું બધાનું પ્રતીક વિશ્વનું સૌથી ઊંચું સ્ટેચ્યુ સરદાર સાહેબનું સ્ટેચ્યુ પણ એ રામચંદ્ર સુથારે બનાવ્યું છે. આનાથી મોટી ઐતિહાસિક ઘટના કહી શકે. અને એના કરતા સૌથી મોટી ઘટના કે હિન્દુઓનું સનાતન ધર્મીઓનું આસ્થાનું કેન્દ્ર વર્ષોથી સાડા પાંચસો વર્ષથી જેની લડત ચાલતી હતી, અયોધ્યાનું રામ મંદિર, એની રામ મંદિરની મૂર્તિ પણ વિશ્વકર્માના દીકરાએ એ બનાવી છે. માન્ય અધ્યક્ષશ્રી, આ નાની ઘટના નથી. અને આવા કારીગરો માટે એ યોજના લઈ આવ્યા. અઢાર જેટલા નાના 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 સમુદાયો, સુથાર તો માછીમારીની વાત ચાલતી હોય તો માછીમારી નૌકા કોણ બનાવશે? તો કે મારો સુથાર ભાઈ બનાવશે. ખેતરની અંદર એ ઘાસ કાપવા માટે દાંતરડું જોઈશે, કોણ બનાવશે? તો કે લુહાર બનાવશે. પાણી કેવી રીતે પીશું? તો માટલા કોણ બનાવશે? મકાન કેવી રીતે, ઇમારત કેવી રીતે બનાવીશું? તો ઇમારત બનાવવાનું કામ મારો કુંભાર કરશે, મારો પ્રજાપતિ ભાઈ કરશે. સારા કપડાં, ઇસ્ત્રીવાળા ધોળા કપડાં પહેરીએ છીએ, કપડાં બનાવશે કોણ? સીવશે કોણ? મારો મોચી બનાવશે. મારો કપડાં ધોબી ધોશે. આપણે ટીપ ટોપ કરવા વાળો મારા નાઈ સમાજના લોકો, દરજી હોય, સોની હોય, બખ્તર બનાવનાર હોય, કડિયા કામ કરનાર હોય, રોજ સવારે જે ભગવાનને ફૂલ ચડાવીએ છીએ એની ચિંતા કોણ કરશે? તો એની ચિંતા નાનામાં નાના વ્યક્તિની ચિંતા ફૂલની અંદર જેમ દોરીને સોય પરવાની કામ કરે છે અને ભગવાનને ફૂલ અર્પણ કરીએ છીએ, એની ચિંતા પણ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબ કરે છે. સો સુનાર કી એક લુહાર કી, એ હથોડી બનાવવાનું કામ પણ લુહાર કરી રહ્યા છે. માન્ય અધ્યક્ષશ્રી, મને જણાવતા આનંદ થાય છે કે અત્યાર સુધીમાં સમગ્ર ગુજરાતમાં અત્યાર સુધીમાં એક લાખ સિત્યોતેર હજાર જેટલી એપ્લિકેશનને અંતિમ સ્ટેજમાં એ આપણે મંજૂર કરવામાં આવી છે. આમાં ઘણી બધી ડિટેલમાં માન્ય અધ્યક્ષશ્રી, અને હું તમામે તમામ એકસો બ્યાસી ધારાસભ્યોને મારે કહેવા માગું છું કે આપણા મત વિસ્તારમાં રહેતા તમામે તમામ અઢાર વર્ણના કારીગરોને તમારે સો ટકા જો સાચા અર્થમાં મદદ કરવી હોય તો આ મદદ કરવાનું આ પોલિટિક્સ રમવાનું સાધન નથી, પણ મદદ કરવા માટેનું ખૂબ ઉત્તમ સાધન છે. અને કદાચ નવાઈ લાગશે પણ ગુજરાતના મુખ્યમંત્રી બેઠા છે અહીંયા એટલા માટે નહીં, પણ કદાચ દર અઠવાડિયે પંદર દિવસે એમનો પોતાનો વ્યક્તિગત રિવ્યુ છે કે વિશ્વકર્મા યોજના છેવાડાના ગામડાના વ્યક્તિ સુધી પહોંચી કે કેમ, એની સતત ચિંતા કરતા હોય દેશના યશસ્વી વડાપ્રધાન અને માન્ય મુખ્યમંત્રી શ્રી. માન્ય અધ્યક્ષશ્રી, પેનથી લઈને પ્લેન સુધી એ બનાવનાર કદાચ કોઈ હોય તો આ આર્ટિઝન એટલે વિશ્વકર્મા સમાજ બની રહ્યો છે. અને આધુનિક યુગનો વિશ્વકર્મા સમાજનો દીકરો એ ભલે ને એલ એન્ડ ટીની અંદર તોપ બનતી હોય, પણ તોપનો હેડ પણ ગુજરાતમાં અમદાવાદની ફેક્ટરીઓમાં એ લુહારના કારખાનામાં માન્ય અધ્યક્ષ બની રહ્યો છે. એટલે ડિફેન્સ ઇન્ડસ્ટ્રીઝમાં પણ એ ગુજરાતની વિશ્વકર્મા સમાજ, આખા દેશના વિશ્વકર્મા માન્ય અધ્યક્ષથી એ કાઠું કાઢ્યું છે અને દેશ વિદેશના મહેમાનોને એ ભારતમાં આવવાનું એક અવસર મળે. માન્ય અધ્યક્ષ, આનાથી પૂરતું સીમિત નથી, પણ લોકલ ટુ વોકલ, આત્મનિર્ભર ભારત, આ શબ્દને સાચા અર્થમાં સાકાર કઈ રીતે થાય? તો આ તમામે તમામ આર્ટિઝનો પોતાના ત્યાં જે પ્રોડક્ટ બનાવતા હોય અને આ પ્રોડક્ટ એક્સપોર્ટ કઈ રીતે થાય. જે દિવસથી ગુજરાતના મુખ્યમંત્રી હતા, દેશના વડાપ્રધાન બન્યા, કોઈ પણ દેશ વિદેશી કોઈ પણ મહેમાન આવે તો કોઈ પણ કારીગર વર્ગ દ્વારા બનાવેલી આર્ટિઝનની વસ્તુ દ્વારા એનું સન્માન કરવામાં આવે. વિદેશમાં જાય તો મારા ખંભાતના કારીગરો દ્વારા બનાવેલી પ્રોડક્ટ હોય, કચ્છના કારીગરો દ્વારા બનાવેલી શાલ હોય, પાટણનું પટોળું હોય કે તમારા આપણા થરાદ જિલ્લાની આપણી બેન જે વણાટ કરતી હોય એની શાલ હોય, તો એનાથી વિદેશીઓનું સન્માન કરવામાં થયું. અને આ કારણે માત્ર સન્માન નહીં અધ્યક્ષશ્રી, પણ એમાં લખેલું હોય કે થરાદ ગામની આ બહેનોએ આ હાથ વણાટનો વ્યવસાય કરી રહી છે, મારા ખાદીના ભાઈઓ કામ કરી રહ્યા છે, અને સાથે સાથે એનો ઉજાગર કરવાનું કામ કર્યું તો દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે કર્યું છે. અને ભાજપ સરકારનો જે કાર્યમંત્ર રહ્યો છે, હર હાથ કો કામ, હર હાથ હર હર કામ કો સન્માન, અને સાચા અર્થમાં ચરિતાર્થ કર્યો છે. દેશની એકસો ચાલીસ કરોડની આબાદીના વિકાસ માટે ભગવાન વિશ્વકર્માને યાદ કરવા માટે એક વૈશ્વિક નેતા અને યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબને આપીએ એટલા અભિનંદન માનનીય અધ્યક્ષ ઓછા છે. પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર્સ આત્મનિર્ભર એટલે પીએમ સ્વનિધિ યોજના, નાના વેન્ડરોનું કોણ, નાના લોકોનું કોણ, જે વ્યાજખોરો હતા એને બંધ કરવાનું કામ કર્યું હોય તો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત. માન્ય અધ્યક્ષ, આની અંદર અત્યાર સુધીમાં લગભગ સાડા ચાર લાખ કરતા વધારે એ નાના શેરી ફેરિયાઓને લગભગ સાતસો ને તોતેર કરોડની લોન આપવાનું કામ એ માન્ય ગુજરાત સરકારે કર્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ આયુષ્માન એટલે માન્ય અધ્યક્ષશ્રી દુનિયાની સૌથી મોટી આરોગ્યની કોઈ હેલ્થ સ્કીમ હોય તે માત્ર ને માત્ર ભારતની અંદર ચાલી રહી છે. આપણને બધાને સર શૈલેષભાઈ પાણી ચોક્કસ પી લઈશ, મારે પાણી પીવડાવવાનું છે તમને, એ ચોક્કસ પાણી પીવડાવીશ. માન્ય અધ્યક્ષશ્રી, પચાસ કરોડ પરિવારોને સૌથી વધારે કોઈ યોજના અંતર્ગત આવરી લીધા હોય તો આ યોજના આવરી લીધા છે. માન્ય અધ્યક્ષશ્રી, અત્યાર સુધીમાં ગુજરાતની અંદર બે લાખ આડત્રીસ હજાર કરતા વધારે લોકોએ આમાં લાભ લીધો છે. માન્ય અધ્યક્ષશ્રી, મને કહેતા આનંદ થાય કે માથે આકાશ નીચે ધરતી એવા લોકોને પૂછે કે છાપરું એટલે શું? અને માન્ય કોંગ્રેસના જમાનામાં છાપરામાં રહેવાની નીતિ હતી, છાપરામાં રાખવાના છાપરામાં રાખવાની નીતિ હતી માન્ય અધ્યક્ષશ્રી. અને ત્યારે આખી જિંદગી પોતાનું ઘરનું ઘર બનાવવું હોય ને માન્ય અધ્યક્ષશ્રી, જિંદગી નીકળી જાય, લોકોના આંખ આંખમાં પાણી આવી જાય અને લોકોના ઘરના ઘર બનાવવાનું કામ કર્યું દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ. જ્યારે માં, તમે હમણાં કીધું અમિતભાઈ કે મોસાળમાં માં પીરસવા વાળી હોય, એ દિવસે બે હજાર ચૌદ પહેલા તમારા વડાપ્રધાન હતા, તમારી સરકાર હતી, ગુજરાતના આંસુ લૂછવા નતા આયા. ઇતિહાસમાં પહેલી વખત આખા દેશના એક એવા વડા મુખ્યમંત્રી જેને ગુજરાતની જીવાદોરી નર્મદા માટે ઉપવાસ પર બેસવું પડ્યું હોય ત્યારે આંસુ લૂછવા માટે એક પણ કોંગ્રેસી કે એક પણ વ્યક્તિ નતો. માન્ય અધ્યક્ષશ્રી, માન્ય અધ્યક્ષશ્રીજી મને કહેવા દો, પાંચ મિનિટ આપો ઋષિકેશભાઈ.
નહીં નહીં, તો પછી માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ ટાઈમ આપવાનો છે દસ મિનિટ.